આગળ વાત કરીએ, gandhinagarના adalaj police સ્ટેશનની હાલત કફોડી બની છે. અડાલજ પોલીસ સ્ટેશનમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાનો અભાવ અહીંયા પણ જોવા મળ્યો. પોલીસ સ્ટેશનના મુખ્ય રસ્તા પર ઘૂંટણસમા પાણી ફરી વળ્યા. અરજદાર, પોલીસ ક્વાર્ટરના પરિવારજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગટરના દૂષિત અને દુર્ગંધ મારતા પાણીથી હાલાકી.
રાજ્યના પાટનગર gandhinagar adalaj police station છે કે જે હાલ દયનીય હાલતમાં હોય તેવું નજરે પડી રહ્યું છે. મહત્વનું છે કે ચોમાસાની સિઝન અત્યારે ચાલી રહી છે અને જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે adalaj police station છે તેના કેમ્પસમાં પાણી જે છે તે ભરાઈ ગયા છે. મહત્વનું છે કે વરસાદ બંધ થઈ ગયો અને કલાકો વીતી ગયા છે, પરંતુ પોલીસ સ્ટેશનમાંથી પાણીનો નિકાલ થતો નથી. પાણી આજે ભરાઈ ગયા છે. એન્ટ્રન્સથી લઈ અને પોલીસ સ્ટેશન સુધી પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. મહત્વની બાબત છે કે આ ગટરના પાણી જે છે તે બેક મારી અને પોલીસ સ્ટેશનમાં આવી રહ્યા છે. અડાલજ ગ્રામ પંચાયત છે તેને આ અંગે સત્તાધીશો દ્વારા રજૂઆત છે તે કરવામાં આવી છે, પરંતુ આ પાણીના નિકાલની સમસ્યા છે તેનું નિરાકરણ આવતું નથી અને તેના કારણે અરજદાર હોય અથવા તો પોલીસ સ્ટેશનનો સ્ટાફ હોય તેને અવર જવર કરવામાં પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. નહીં માત્ર પોલીસ સ્ટેશન કેમ્પસ, પરંતુ અહીં બાજુમાં જે ગાર્ડન બનાવવામાં આવ્યું છે અને ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે તે નજરે પડી રહી છે. જો પોલીસ સ્ટેશનમાં કોઈને પ્રવેશ કરવો હોય તો તેને ફરજિયાત કારથી પ્રવેશ કરવો પડે તે પ્રકારની સ્થિતિ જે છે તે હાલ adalaj police station ખાતે નજરે પડી રહી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, sandesh news, Gandhinagar.